હા, કેશોદ પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ એક વ્યાજ વટાવ ભોગ અંગેનો એક ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી જગદીશભાઈ નરસિંહભાઈ વણપરિયા, કે જો પીપળી ગામના રહીશ છે કેશોદ તાલુકાના, તેમજ જેઓએ આ કામના આરોપી જેઠાભાઈ જીવાભાઈ વડોદરા રહે કેશોદવાળો પાસે ને સાથે આજથી દસેક વર્ષ પહેલાં પરિચયમાં આવેલા અને જેઓ અગાઉ તેઓને બંને પોતપોતાની દીકરીઓને મૂકવા સ્કૂલે જતા એમાં પરિચય થયેલો અને આ કામના ફરિયાદી આરોપી પાસેથી ખેતી કામ માટે અગાઉ પચાસ હજાર રૂપિયા લીધેલા, ત્યારબાદ બીજા એક એક લાખ કરીને કુલ અઢી લાખ લીધેલા, જેના પૈસાને માટે ઉઘરાણી કરી અને જુદી જુદી બેંકોના દસ જેટલા ચેક ફરિયાદી પાસેથી લીધેલા અને કુલ સાડા બાર લાખ રૂપિયાની માંગણી કરતા અને જો માંગણી જો નહીં આપે તો જાનથી મારી એક ધમકી વગેરેનું ફરિયાદ આપતા કેશોદ પોલીસ સ્ટેશને આ બાબતનો ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.
ફરિયાદી એવું કીધું કે એના દીકરાને મારી નાખવાની ધમકી.
અને મારી નાખવાની ધમકી આપેલી છે, જો પૈસા નહીં આપે તો જાનથી મારી નાખવાની ધમકી આપવાનો છે.